વાઘોડિયાના જરોદ ગામનો બનાવ સામે આવ્યો છે, જેમાં બે દિવસ પહેલા ઘરેથી નીકળી ગયેલ યુવકનો શોધખોળ દરમિયાન આજરોજ નર્મદા કેનાલમાંથી મૃતદેહ મળી આવ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર જરોદ ગામમાં રહેતો અંજલભાઈ જયરામદાસ ગજાણી, ઉંમર વર્ષ બાવીસ, પોતે સુસાઇડ not લખી ઘરેથી નીકળી ગયો હતો, જેમાં આત્મહત્યા કરવા માટે જાઉં છું, મારી શોધખોળ ના કરતા તેવી સુસાઇડ નોટમાં લખીને ઘરેથી નીકળી ગયો હતો. આ બાબતે તેના પિતાએ જરોદ પોલીસ સ્ટેશનમાં જાણવા જોગ અરજી લખાવી હતી. અંજલભાઈના જરોદ કેનાલ પાસેથી કોલેજ બેગ અને ચપ્પલ તેમજ આઈડી કાર્ડ મળી આવ્યા હતા. અંજલ જરોદ પાસેની ખાનગી કંપનીમાં નોકરી કરતો હોવાનું પણ જાણવા મળ્યું હતું. કેનાલ પાસે તેના પરિવાર સહિત મિત્રો દ્વારા તેની શોધખોળ હાથ ધરવામાં આવી હતી. વેપારી પુત્ર અંજલનો મૃતદેહ આજરોજ નર્મદા કેનાલમાંથી મળી આવ્યો હતો. જરોદ પાસેની સરણેજ નર્મદા કેનાલમાંથી બાવીસ વર્ષીય યુવકનો મૃતદેહ મળી આવ્યો હતો. અંજલ તેની અંતિમ ચિઠ્ઠી પરિવારને સંબોધી લખ્યા બાદ ઘરેથી ગુમ થયો હતો. બે દિવસ નર્મદા કેનાલમાં ફાયર વિભાગે શોધખોળ આરંભી હતી, ત્યારે આજરોજ તેનો મૃતદેહ મળી આવ્યા બાદ જરોદ પોલીસે મૃતદેહનો કબજો મેળવી પીએમ અર્થે ખસેડી વધુ તપાસ હાથ ધરી છે.